મારા પરિવાર ઉપર વીસ લાખ રૂપિયાનું દેવું હતું. દીકરાની સામે બાપને કોઈ આવી રીતે વાત કરતું હોય એનાથી મોટી દુઃખદ ઘટના દીકરા માટે ના હોઈ શકે. કઈ રીતે આ ગરીબીમાંથી બહાર નીકળવું એવા મારા સપના હતા. YouTube video બનાવવાની શરૂઆત કરી. સવારના ઉઠીને જોઈએ છીએ તો મારી ચેનલ જ હતી નહીં, કે મેં ક્યારે એવું વિચાર્યું નહોતું કે હું આ મુકામ સુધી પહોંચીશ. નમસ્કાર મિત્રો, તમે કદાચ મને ઓળખતા જ હશો ને ના ઓળખતા હો એમના માટે હું કહી દઉં કે મારું નામ છે gujju love guru અને અત્યારે હું આવ્યો છું Good Talks ઉપર મારો પરિચય લઈને, મારી જીવન વિશેની જાણકારી લઈને. તો હું તમને બતાવી દઉં કે મારું સાચું નામ છે ચંદન રાઠોડ અને મારા ગામનું નામ છે suigam, તાલુકો વાવ છે, જિલ્લો banashkantha છે. અને હું અત્યારે Gujju love Guru channel, village boy ચેનલમાં કામ કરું છું મિત્રો. અને મારા પરિવાર વિશે હું કહું તો એક સામાન્ય પરિવારમાંથી હું આવું છું. હવે હું મારા જીવનના અમુક બનાવ વિશે વાત કરીશ જ્યાં ખરેખર મને દુઃખ લાગેલું, જ્યાં ખરેખર મેં ઘણી એટલે એટલી દુઃખની લાગણી અનુભવ કરી છે જે હું તમારી સામે કઈ રીતે કહું એની જ ખબર નથી. કારણ કે મારા પરિવારનું એટલી ખરાબ પરિસ્થિતિ હતી કે અત્યારે મને કહેતા પણ આમ અંદરથી એવું લાગે છે કે હું શું કહું, કારણ કે જેની સ્થિતિ એવી હોય અને જેણે ભોગવ્યું હોય, જેણે વિતાવ્યો છે સમય, એને ખબર હોય. મારા પરિવાર ઉપર વીસ લાખ રૂપિયાનું દેવું હતું અને એ દેવું કઈ રીતે થયું એની વાત કરું કે મારા મમ્મી પપ્પાનો અને મારી બહેનનો એક્સિડન્ટ થયેલો અને એના પછી મારા પરિવારની પડતી આવી. અમુક જગ્યાએ ખેતીમાં લોસ ગયો, અમુક જગ્યાએ ધંધાકીય લોસ લોસ ગયો. અમારે એક હોટલ હતી જે એક દુર્ઘટના ઘટી અને એમાં એ હોટલ સળગી ગઈ. તો આવી પરિસ્થિતિમાં અમારો પરિવાર અટવાતો ગયો અટવાતો ગયો અને એક એવો સમય આવ્યો કે સાંજે ખાધું છે તો બીજા દિવસે શું ખાશું, બપોરે જમ્યા તો પછી સાંજે શું જમશું, આવી પરિસ્થિતિ મારા પરિવારની હતી. ત્યારે લોકો મેણા મારતા હતા, પરિવારના મેણા મારતા હતા. જ્યારે મારા ફાધર કોઈ પાસે પૈસા માગે છે તો સામે પૈસા આપવા માટે ઘણા લોકો એવા હતા જે તૈયાર નહોતા થતા, કારણ કે એમને એમ હતું કે આટલું બધું દેવું છે તો આ પૈસા આપણે એમને આપશું તો પાછા આપશે કે નહીં. અને આ પરિસ્થિતિને મેં જોઈ છે.
લોકો પૈસા જે આપેલા છે એ માગવા આવે છે, અપશબ્દોથી બોલાવે છે, કંઈક ના બોલવાનું બોલે છે. એક દીકરાની સામે બાપને કોઈ આવી રીતે વાત કરતું હોય તો ખરેખર એનાથી મોટી દુઃખદ ઘટના દીકરા માટે ના હોઈ શકે. એ સ્થિતિમાં પણ મેં દસ ધોરણ સુધી અભ્યાસ કર્યો છે. સાથે દસ ધોરણ અભ્યાસ પૂરો કરી અને પરિવારની પરિસ્થિતિ જોતા મેં નોકરી નોકરીએ જવાનું વિચાર્યું. સાથે હું શરૂઆતમાં મોરબી ખાતે નોકરી કરવા ગયેલો, જ્યાં મારો પગાર સમજો તો સાડા ચાર હજાર રૂપિયા હતો. અને નોકરી કરતાં કરતાં પગાર પણ ધીરે ધીરે વધ્યો અને કંઈક અલગ કરવાની ધગશ હતી, કંઈક આશા હતી, મોટા સપના હતા. પરિવારને કઈ રીતે ખુશ કરવો, કઈ રીતે આ ગરીબીમાંથી બહાર નીકળવું, એવા મારા સપના હતા. તો મોરબીમાંથી નોકરી છોડી અને અમે કલકત્તા ગયા નોકરી માટે. તો કલકત્તા ગયા જ્યાં અમે નેટવર્ક માર્કેટિંગમાં જોડાયા, પણ ત્યાં અમને બહુ તકલીફોનો મારે સામનો કરવો પડ્યો અને નેટવર્ક માર્કેટિંગ કંપનીમાંથી અમે પછી છોડી અને પાછા કંપનીમાં કામ કરવા લાગ્યા. ત્યાં પણ ઘણી મહેનત કરી છે, અઢાર અઢાર કલાક મેં નોકરી કરી છે. અને જેટલું થતું હતું એટલું મારાથી થતું હતું એ મેં કર્યું છે. તો કામ કરતાં કરતાં યુટ્યુબમાં કોમેડી વિડીયો જોતા, લોકોને જોતા, સમજતા અને કંઈક શીખવાની કોશિશ કરતા. અને આ લાઈનમાં આવવાનો મારો કોઈ ઈરાદો નહોતો, પણ નોકરી કરતાં કરતાં આ લાઈનમાં અમુક પળ મેં આપી અને જ્યાં સક્સેસ દેખાણો તો અમે ટિકટોક ઉપર વિડીયો બનાવવાનું ચાલુ કર્યું. જ્યાં ટિકટોક ઉપર વિડીયો બનાવતા બનાવતા કોમેડી વિડીયોનો વિચાર આવ્યો અને કોમેડી વિડીયો ચાલુ કર્યા તો ત્યાં એક સારી એવી સફળતા મળી ટિકટોકના માધ્યમથી. અને સાઈડમાં પછી YouTube ચેનલ ખોલી. હવે YouTube વિડીયો બનાવવાની જ્યારે મેં શરૂઆત કરી એના વિશે વાત કરું તો મને કોઈ પણ પ્રકારનું નોલેજ હતું નહીં, વધારે ભણેલો પણ નહોતો, ઇંગ્લિશ પણ નહોતું આવડતું, કોમ્પ્યુટર ઉપર કાંઈ આપણને એમાં કંઈ ખબર ના પડતી. પણ મોબાઈલ થકી એડિટિંગ કરી અને વિડીયો બનાવવાનું ચાલુ કર્યું. શૂટિંગ પણ મોબાઈલમાં જ કરેલા શરૂઆતમાં અને ધીરે ધીરે શીખતા ગયા. પહેલાં બહુ એટલું એડિટિંગ ફાવતું નહીં, પણ તો પણ જેટલું થાય એટલું એડિટિંગ કરી અને લોકોને મનોરંજન પૂરું પાડવાનું શરૂ કર્યું અને ધીરે ધીરે શીખતા ગયા, બદલાવ આવતો રહ્યો અને લોકોએ સ્વીકાર કર્યો કે ના, સારું છે. અને અત્યારે અત્યારે પણ હું વાત કરું કે હું મોબાઈલમાં જ શૂટ કરું છું અને એડિટિંગ પણ મોબાઈલમાં જ કરું છું. તો જે વિચારીએ અને જે આપણે મન મક્કમ રાખીએ અને એના ઉપર મહેનત કરીએ તો એક વાત ચોક્કસ કહીશ કે એ આપણા માટે અસંભવ નથી. આપણે એને અસંભવને પણ આપણે સંભવ કરી શકીએ છીએ. જ્યારે શરૂઆતના વિડીયો બનાવવાના ચાલુ કર્યા મેં, ત્યારે કોઈ પણ આવી આશા નથી. જ્યારે અત્યારની લાઈફમાં જે હું જોઈ રહ્યો છું એવું ક્યારે વિચાર્યું નહોતું, પણ ધીરે ધીરે મારા વિડીયો બધા લોકો જોવા માંડ્યા અને લોકોને પસંદ આવ્યા. તો એક વાત છે કે અમે નોકરી કરતા હતા, નોકરીની સાઈડમાં વિડીયો બનાવતા હતા. તો ત્યાં બે મિત્રો આવ્યા, એમણે મારી હારે ફોટો પડાયો અને ટિકટોક ઉપર વિડીયો બનાવ્યા. ત્યારે અંદરથી કંઈક અલગ ફિલિંગ આવી. અને અત્યારે અમે બહાર નીકળીએ છીએ તો બધા મિત્રો ભેગા થાય છે, બેસે છે, વાતો કરે છે, ફોટા પાડે છે, વિડીયો બનાવે છે. તો આ જોઈને ખરેખર આખો અલગ જ આમ અંદરથી જે આનંદ આવે છે. અને મારાથી વધારે તો મારા પરિવારને ખુશી છે કે ના, છોકરો ક્યાં હતો અને ક્યાં આવી ગયો છે. જ્યારે આ વિડીયો બનાવવાનું ચાલુ કર્યું અને અત્યાર સુધીની વાત કરીએ કે એમાં અમને ઘણી જગ્યાએ એવી તકલીફો પડી છે. તો એક જગ્યાની વાત કરું કે અમે શૂટિંગ ઉપર ગયેલા અને ત્યાં આગલી જ રાત્રે એવા લોકો આવેલા, એમણે મતલબ એમના પરિવાર પણ બીઆઈ ગયેલા અને એ શેના માટે આવ્યા હતા એ ખબર નહીં, પણ ગામ લોકો સખત હતા અને અમે અહીંયાથી નીકળ્યા અને કોરોનાનો સમય હતો, અમારે બધાને મોઢે રૂમાલ બાંધેલા હતા અને એ ગામના લોકો અમારી ગાડીની આજુબાજુ આવી ગયા, ગાડી ઊભી રખાઈ, પછી કે કાચ ખોલો અને કાયદેસર મારવાના વેતમાં જ હતા. તો પહેલાં મેં મોઢું ખોલ્યું તો દાદા હતા, એમને તો કાંઈક વિડીયો બાબતની ખબર નથી કે આ વિડીયો બનાવે છે. તો એમણે ડાયરેક્ટ કીધું કે ભાઈ ક્યાંનો છે, તારું નામ શું છે? મેં કીધું બાપા અમે suigam ના છીએ અને બીજા મિત્રો છે તેરવાડાના છે. તો કે શું લેવા આવ્યા હતા? કીધું અમે વિડીયો શૂટિંગ કરવા જઈએ છીએ અને આગળ એક મિત્રનું ઘર છે ત્યાં જવાનું છે. તો કે અહીંયા કેમ ઊભા રહ્યા? કીધું શેરી ભૂલી ગયા હતા, અમારે આગલી શેરીએ જવાનું હતું ને અમે આ પાછલી શેરીમાં આવી ગયા છીએ. કે ખોટું બોલો, આધાર કાર્ડ લાવો. તો આધાર કાર્ડ આવ્યું. એવામાં એક છોકરો હતો, લગભગ બાર પંદર વર્ષનો હશે, એ જોઈ ગયો અને એ તરત આવ્યો કે બાપા આ તો કે વિડીયો બનાવે એ છે, કે એવું સાચું કહે છે કે હોય? તો કે બધાના મોઢા ખોલો. બધાના પછી મોઢા ખોલાયા અને પછી છોકરે કીધું કે આ બધા એ જ છે. ને પછી અમે ચેનલ ખોલીને બતાવી અને પછી અમને જવા દીધા. તો એ ઘટના એવી પણ થયેલી. અને બીજી ઘટનાની વાત એવી કરું કે રાત્રે અમે વિડીયો અપલોડ કર્યો છે, સવારના ઉઠીને જોઈએ છીએ તો મારી ચેનલ જ હતી નહીં, હેક થઈ ગઈ હતી. તો ત્યારે મારે સો કે સબસ્ક્રાઈબર પૂરા થયા હતા. અને ખરેખર આટલું તમે મહેનત કરીને આટલે આવ્યા હો ને એકદમ બધું ડિલીટ થઈ જાય, હેક થઈ જાય તો ભારે આમ ઝાટકો લાગે. પણ પાછો ટિકટોક ત્યારે ચાલુ હતું, આ બધી જાણકારી આલી વિડીયો થકી અને બીજી ચેનલ ચાલુ કરી અને અત્યારે પાછા એ જ મુકામ ઉપર આવી ગયા છે. જ્યારે મેં યુટ્યુબની શરૂઆત કરી ત્યારે તમને બધાને ખબર હોય કે જ્યારે શરૂઆત કરે ત્યારે સબસ્ક્રાઈબર ઝીરો હોય છે, પણ મહેનત કરી ગયા, બધાનો પ્રેમ મળ્યો, સપોર્ટ મળ્યો, તો YouTube ઉપર અત્યારે મારે આઠ લાખ સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થયા છે. સાથે Instagram ઉપર પણ એક પોઈન્ટ છ મિલિયન એટલે કે સોળ લાખ ફોલોવર છે. અને ફેસબુક ઉપર પણ પેજ ચાલુ હતું, પણ એ કાંઈક ટેકનિકલ પ્રોબ્લેમના હિસાબે ડિલીટ થઈ ગયું, તો અથવા નકા ત્યાં પણ મારે ત્રણ લાખ ફોલોવર હમણાં જ કમ્પ્લીટ થયા હતા. તો આ બધું મહેનત કરી છે અને આની પાછળ લાગ્યા જ રહ્યા ત્યારે આ વસ્તુ આ વસ્તુ સુધી પહોંચી શક્યા છીએ. તો તમારે પણ થઈ શકે, પણ તમારે મહેનત કરવી પડે, ધીરજ રાખવી પડે અને આની પાછળ તમારે લાગ્યા રહેવું પડે. બાકી એવું લાગે કે ભાઈ ના કંટાળો આવે ને હવે કોણ કરે, હે પાંચ માણસ તમને એમ કહે કે આ આ શું માંડ્યું છે, કેમ કે કહેવાવાળા આવું કહેવાવાળા ઘણા તમને મળશે. અમને પણ ઘણા એવા મળ્યા છે જેમણે એવું ઘણા શબ્દો એવા વાપર્યા છે જે હું તમારી સામે ના કહી શકું. બાકી એટલું કહું કે આ નાટક શું કરો છો, બીજા આને લગતા તમને ખબર હશે જે અમારા ઉપર વીતી ગયા છે. અમે દસ માણસ વચ્ચે ઊભા હોય અને બે લોકો એવા આવે અને જે એવું આપણને કહીને જતા રહે, ત્યાં તમે હારી જાઓ, તમે એવું વિચારો કે આ કર્યા જેવું નથી, તો એ તમારો ત્યાંથી the end છે, તમારા પગલાં પાછા પડી જશે. બાકી કોઈની વાત મન ઉપર લીધા વગર બસ લાગ્યા જ રહેશો, મહેનત કરશો તો સો ટકા એક દિવસ આગળ જશો અને સફળતાના મુકામ ઉપર હશો. તો અત્યારે ઘણા મિત્રો આ લાઈનમાં આવવા માટે વિચાર કરતા હોય છે, વિચાર કરતા હોય છે, સાથે એમને મનમાં એવી પણ બીક હોય છે કે અમે આ કરી શકીશું, આમાં અમને સફળતા મળશે કે નહીં મળે, અને મળશે તો ક્યારે મળશે. તો તમે હું તમને મારું જ ઉદાહરણ આપું છું કે મેં ક્યારે એવું વિચાર્યું નહોતું કે હું આ મુકામ સુધી પહોંચીશ, પણ હું પહોંચ્યો છું. ક્યારે પહોંચ્યો છું કે મેં મહેનત કરી છે, મેં ધીરજ રાખી છે અને ઘણી બધી તકલીફોનો મેં સામનો પણ કર્યો છે. તો એ વાત ઉપર તમને હું જણાવી દઉં કે જો તમે આ લાઈનમાં આવવા માગતા હો તો તમારે સૌથી પહેલાં તો મહેનત, મહેનત એટલે બહુ મહેનત કરવી પડશે. સાથે બીજી વાત એ પણ કહું છું કે તમે આ લાઈનમાં આવી ગયા છો અને આવવા માગતા હો તો જો આ લાઈનની શરૂઆત કરો છો તો તમે સાઈડમાં તમારું કંઈ પણ કામ હોય, તમે ભણતા હો તો એ પણ ચાલુ રાખજો. આ લાઈન એવી છે કે સાઈડ સાઈડમાં તમે થોડો ઘણો ટાઈમ કાઢી અને આની પાછળ તમે મહેનત કરશો અને ધીરે ધીરે સફળતાની સીડી ચડો છો, પછી તમે કદાચ બીજું કોઈ કામ કરતા હોય એ મૂકી અને પછી આની પાછળ લાગો છો તો વાંધો નહીં. કારણ કે જો તમે પહેલેથી બીજું કામ મૂકી દેશો તો તમે આમાં આગળ વધારે ટકી શકશો નહીં. તો તમે જે કામ કરો છો એ પણ ચાલુ રાખજો અને આની પાછળ પણ મહેનત ચાલુ રાખજો અને તમારે આની અંદર ધીરજ પણ બહુ રાખવી પડશે. સફળ થશો, તમારું જે મનમાં સપનું છે એ સો ટકા પૂરું થશે, પણ એના પાછળ તમારે ઘણી બધી મહેનત કરવી પડશે અને સફળ થવાનો કોઈ ટાઈમ નથી હોતો. ઘણા રાતોરાત ફેમસ થઈ જાય છે, ઘણા વીસ વીસ વર્ષ, પંદર પંદર વર્ષ સુધી મહેનત કરે છે તો પણ સફળ નથી થતા, પણ એ મહેનત કરવાનું છોડતા નથી. જે છોડી દે છે એના સપના અધૂરા રહી જાય છે અને જે લાગ્યા જ રહેશે એમના સપના સો ટકા પૂરા થાય છે. તો તમે આ લાઈનમાં આવવા માગતા હો તો ઘણી બધી તકલીફો પડશે, ઘણી બધી તકલીફોનો તમારે સામનો કરવો પડશે. તમારે હારવાનું નથી, તમારે મહેનત કરવાની છે. તો તમે કોઈ પણ પરિસ્થિતિમાંથી હશો, તમારે તમને અત્યારે કહું ને તો અત્યારે ટેકનોલોજીનો જમાનો છે અને બીજી વાત કે મોબાઈલની અંદર તમે બધું કરી શકો છો, કોમ્પ્યુટરની ક્યાંય જરૂર પડતી નથી. તો મોબાઈલ તમારી પાસે નોર્મલ મોબાઈલ હશે તો પણ તમે એડિટિંગ કરી તમારી અંદર ટેલેન્ટ હશે અને તમે એની પાછળ લાગ્યા રહેશો તો સો ટકા તમે સફળ થશો. જે આ તમારી સામે એક ઊભો જ છે ઉદાહરણ. મારા કરતાં વધારે ખુશ મારા પપ્પા છે, જેમના અત્યારે દરેક સપના જે હતા એ મેં પૂરા કર્યા છે. દિલથી thank you પણ કહું છું કે તમે બધાએ મને આટલો સપોર્ટ કર્યો છે અને મારા પરિવારની પરિસ્થિતિ અને જે સ્થિતિ હતી એનાથી અત્યારે ખૂબ સારી છે અને હું ખૂબ જ સારું જીવન જીવી રહ્યો છું. Thank you.